સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારીયાની ચેલેન્જ. દિગ્ગજ નેતા જવાહર ચાવડા પર કર્યા આડકતરા પ્રહાર. આક્ષેપ કરનારા અને સલાહ આપનારને લીધા આડે હાથ. લોકોને ગુમરાહ કરે છે નેતા, તમારું તો સ્થિર કરો. ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ, તો ક્યારેક સાવરણાના વખાણ. હજુ શંકરસિંહ બાપુનો પક્ષ છે, તેમાં પણ જવાની છૂટ છે. આક્ષેપ કરનારા મારી સામે આવી ચેલેન્જ કરે. જુનાગઢ જિલ્લાની વિવિધ સંસ્થાઓ લઈ જોઈ લો, ખરીદ વેચાણ સંઘ, માર્કેટિંગ યાર્ડ જોઈ લો. કેટલાક યાર્ડમાં તો પથ્થર પણ મળવો મુશ્કેલ છે. નવા સમાજ બનાવવાની વાત કરો છો. દૂધ ઉત્પાદન સંઘની સાધારણ સભામાં પ્રહારો કર્યા.
મારે આક્ષેપ કરનારા લોકોને અને એમને સલાહ દેનારા લોકોને મારે કહેવું છે કે તમે પેલા તમારું તો સ્થિર થાવ, તમે તો સ્થિર થાવ. હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય. મિત્રો, આક્ષેપ કરનારા લોકોને મારી છૂટ છે કે જે કાંઈ ચેલેન્જ કરવી હોય મારી સામે આવીને કરે. પણ જુનાગઢ જિલ્લાની બાકીની મેં પેલા કીધું એમ અનેક સંસ્થાઓ એવી છે, અને જે સંસ્થાની અંદર જે લોકોએ શાસન કર્યું છે કેમ યાદ ન આવ્યું? એવી સંસ્થાની અંદર મારે કોઈના નામમાં નથી પડવું, પણ જુનાગઢના તમામ ખરીદી વેચાણ સંઘો લઈ લ્યો, જુનાગઢના તમામ માર્કેટિંગ યાર્ડ લઈ લ્યો, જુનાગઢની તમામ સંસ્થાઓ લઈ લ્યો. અમુક અમુક સંસ્થાની અંદર મિત્રો પાણો પણ મળવો મુશ્કેલ છે, પાણો પણ મળવો, એક પથ્થર મળવો મુશ્કેલ છે. ત્યારે આ લોકોનો જવાબ તમે તમારા વિસ્તારમાં જઈને માગજો કે ભાઈ અહીંયા આ સમાજની તમે વાત કરો તો આ સંસ્થાની અંદર પાણા ગયા ક્યાં, આ સંસ્થાનું બાંધકામ ક્યાં ગયું, કરોડો રૂપિયાની અમારા ખેડૂતો પાસેથી સેન્સ ઉઘરાવી છે, એ સેન્સના પૈસા ક્યાં ગયા, એવું તમારે એનીમાં હિસાબ માગવાની મિત્રો જરૂર પાકી ગઈ છે. જે લોકો ઈશારો કરે ને, કોણ ઈશારો કરે છે તમે વર્તી ગયા હોય, મારે કહેવું નથી, કોઈ નામમાં નથી પડવું, પણ જેને ડિઝાઇન આપે છે મિત્રો, ખાટલે મોટી ખોટ છે, ઘર તરફ કોઈ જોતું જ નથી, કોઈની સામે એક આંગળી સીધી ત્યારે ચાર આંગળી આપણી સામે આવતી હોય છે.